અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકના અધ્યક્ષસ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારના તમામ મદદનીશ પોલીસ કમિશનર અને અન્ય ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. ત્યારે આ મિટિંગમાં સાબરમતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષ બે હજાર નવમાં નોંધાયેલ ફાયરિંગ અને ડબલ મર્ડરના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી વોન્ટેડ એક આરોપીને ધોલપુર રાજસ્થાનથી અને બીજા આરોપીને મધ્યપ્રદેશથી ઝડપી લેનાર એલસીબી સ્કોડના પીએસઆઈ કેડી પટેલ તથા હેડ કોન્સ્ટેબલ મુકેશ રામાભાઈને પોલીસ કમિશનર દ્વારા પ્રશંસાપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના એસજી હાઈવે પર પાંચ નવા ફૂટ ઓવરબ્રિજ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એસજી હાઈવેની ખામીયુક્ત ડિઝાઇન અને રાહદારીઓની સલામતીને ધ્યાને લઈને હાઈકોર્ટે ગંભીર સવાલ ઊભા કર્યા હતા. ત્યારબાદ હાઈકોર્ટે ફૂટ ઓવરબ્રિજનો નિર્દેશ આપ્યો હતો, જે અંતર્ગત આ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે મુજબ થલતેજ અંડરપાસ નજીક પકવાન ફ્લાયઓવર અને વૈષ્ણોદેવી સર્કલ પાસે આ પાંચ ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવશે. જમાલપુરમાં નશામાં ધૂત શખ્સે વસંત રજબ ચોક પાસે પાર્ક કરેલી પંદર રિક્ષામાં તોડફોડ કરીને આતંક મચાવ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સલમાન ઉર્ફે કણી નામનો શખ્સ નશાની હાલતમાં અહીં પાર્કિંગ કરેલી પંદર જેટલી રિક્ષાઓમાં તોડફોડ કરીને ફરાર થઈ ગયો હતો. ત્યારે ગાયકવાડ હવેલી પોલીસે આરોપીની ધરપકડ કરી ઘટના સ્થળ પર લઈ જઈને આરોપીનો ખોફ દૂર કરવા માટે લોકો પાસે જાહેરમાં માફી પણ મંગાવી હતી. પકડાયેલ આરોપી વિરુદ્ધ અગાઉ ત્રીસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.